ધોરાજી નાની પરબડી ગામે સીમ વિસ્તારમાં મંદિર પાસે મળેલ વિમલ સાગઠિયાના મૃતદેહ મામલો. ધોરાજી તાલુકા પોલીસ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો. ધોરાજી નાની પરબડી ગામે સીમ વિસ્તારમાં મંદિર પાસે મળેલ વિમલ સાગઠિયાના મૃતદેહનો મામલો. ધોરાજી તાલુકા પોલીસ મૃતદેહને પીએમ અર્થે ધોરાજી સરકારી હોસ્પિટલ ખસેડાયો. નાની પરબડી ગામે મળેલ મૃતદેહ મામલે પરિવાર દ્વારા હત્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પરિવારના આગેવાનો દ્વારા શકમંદના નામ પણ આપ્યા હોવાનું આગેવાન દ્વારા જણાવાયું છે. વિમલ સાગઠિયાની હત્યા કથિત ઇસમોને પકડવા માંગ કરાઈ છે અને જ્યાં સુધી ઈસમો પકડાય નહીં ત્યાં સુધી યુવકનો મૃતદેહ સ્વીકારવા માટે ઇનકાર કરવામાં આવ્યો છે.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે નાની પરબડીના યુવાન વિમલભાઈની ડેડ બોડી લઈ આવવામાં આવી છે. વિમલભાઈનું નજરે જોતા, ડેડ બોડી જોતા લાગે છે કે મર્ડર થયું છે. જે બાબતે પોલીસ પણ અહીંયા ઉપસ્થિત છે અને આની જે પંચનામાની વિધિ હાલે છે. સાથે સાથે જે આરોપીઓએ મર્ડર કર્યું છે, જેની ઉપર શંકા છે, આરોપીઓના નામ આપ્યા છે પોલીસને. પોલીસ આ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરે અને એની ઉપર ગુનો દાખલ કરે એવી અમારી માંગણી છે. અને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં અને આના જે કાંઈ પરિણામો આવશે એના જવાબદાર ધોરાજીની તાલુકા પોલીસ રહેશે.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.